જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુબા ફેમિલી વ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે અમારે સોનલબેન આવ્યા હતા. વાઘુબા, કોણ આવ્યું તું?
અમારા બેન.
અમારા મોટા બેન આવ્યા હતા. તે જો અમારી ઓન ભોણી આ કરો, બતાવા દો ભોણી. આમાં ભોણી છે નહીં. અમારા સોનલબેન ઊભા હી, એ જાય છે પાવભાજી લેવા. તો વાઘબા, તમે મોકલજો, પછી મોકલો દેવરાજભાઈ. શું કીધું? પાવભાજી ખાએંગે?
હા.
ઓકે, તો પાવભાજી મંગાવવાની હતી, તે હવે જશે લેવા, કેમ કે ઠંડી બહુ છે ને આપણે તો બહુ ઠંડી લાગે છે, એટલે આપણે જ કંઈ જવા નહીં. અહીંયા આગળ અમારા કૂતરાઓ, નાના નાના કલકુડિયાઓને પપી કહેવાય. શૈલેષ, ઇંગ્લિશમાં પપી કહેવાય ને કલકુડિયાન? હા, તો ઈવોને ઠંડી વાય છે. જુઓ, બિચારાઓને એટલું મસ્ત મું કરી આલી હોય ને, આ પણ હું અહીંયા રહેતા નહીં. તો આને દૂધ પીવરાશું આપણે. દૂધ પીવાનું, દૂધ પીવાનું, દૂધ પીવાનું, દૂધ પીવાનું, દૂધ પીવાનું, દૂધ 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 પીવડાવવાનું છે આને. તો આપણે દૂધ પીવડાવી દઈશું. ચલો ચલો સિપાહી, આવી જાઓ, આવી જાઓ. લે લે.
મારી છોકરી ઊભી નહીં થાય. આ જો જો, મને લખી દો. જલ્દી, મારી છોકરી બહાર જતી રહેશે.
આયા નક્ષેજી.
ડુમ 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 ડુમ.
અમારા અક્ષયજી આવી ગયા હી. તમે તો અમારા હોટલમાં ખાવા જવાનો પ્રોગ્રામ કેન્સલ કરાયો.
હવે પણ મેં તમને જ ના પાડી.
તાન અમારા હોટલમાં ખાવા જવાનું હતું.
મારે નહીં આવ્યું.
તો આપણે હોટલમાં ખાવા જવાનું હતું ને, અમારા અક્ષયજીએ કેન્સલ કરાવી. તો હવે ઘરે પાવભાજી મંગાવીને ખાશું અમે તો.
કશું મંગાવું નથી.
આ અમારા કિરણભાઈ અમને હોટલમાં ખાવા આવવું પણ ના મેર પડે, ના મેર પડે ખાવાનો, જેમ કે
દેખાતા નહીં અંધારામાં.
અમે
અમે જ ઘરે પાવભાજી બનાવવાના હતા.
એ પાવભાજી અમને ખાવી
બના નહીં ના, પાવભાજી મંગાવીશું અમે તો.
કેન્સલ રાખ્યું.
ને આ સુંઢિયા જતા રહીએ તો પેલા ખાવા.
શું ના, આપણે વંગારેલો રોટલો ના ભાવે હો ભાઈ.
વઘાર રોટલો.
જો પાછળ કેમેરો કરીને તમને બતાવી દઉં.
તો ભાઈ આવો, મારો ના આવે.
તમારે પણ આવું તો અમે ભેગું ખાવા બે ભાઈઓને અમારે લઈ જાવ. મોટા ભાઈઓ નહીં, મારથી નેના સી.
નેના છે અમે.
હા, મેં
પણ હવે ચાલશે ભાઈઓ, એક દાડ આજ કામ કરો, બાજરી રોટલા ખાઈ.
અમને આ લઈ જાઓ હુંઢિયા તું તો ખાવા.
બાજરી બધા ઘરમાં.
બાજરીના જ છે અમારે.
અમારે વિપુલભાઈ સામે જ રહે ને, આપણે કિરણભાઈ અહીંયા રહેશે 251માં રહે ને, આપણે વિપુલભાઈ રહેશે 223માં. તો બહુ મસ્ત સ્વભાવ છે અમારા ભાઈઓનો.
બિસ્કિટ ખાઓ, બિસ્કિટ.
ગમે તારે એની ટાઈમ અમે કઈ કામ બતાવીએ તો આપણને કરી આલસ ખરા.
બિસ્કિટ ખાઓ કહી દે, કહી દે કે બિસ્કિટ ખાઓ.
મોનિલ,
હેલો ગાઈસ, બિસ્કિટ ખાએગા કોઈ?
પટુડું મોનિલ,
સબસ્ક્રાઇબ કરો કે ટાટા કર દે, ટાટા ટાટા કર દે, ટાટા આપણે સબસ્ક્રાઇબ નહીં કરો, ટાટા કર દે.
સબસ્ક્રાઇબ કરો કે મોનિલ તાતા કે બેટા
ટાટા એને આવડે છે ખાલી.
એવું હે.
ઓ ટાટા તો આવડે.
હેડો મળીએ.
હા.
હજુ અમે જમવાનું કાંઈ ઠકાણું નહીં. આન તો ભરો.
તો મિત્રો, આ દેવ ભા પીને ગયા પાવભાજી. તો અમે લોકોને પાવભાજી ખાવાની હતી, તો આપણે ખાઈ લઈશું સોનલબેન હવે. ચલો અક્ષયજી, ચલો. વાઘુબાન તો રેકોર્ડિંગ છે એટલે જોજો સોનલબેન, કઈ ઢોરાય એવું ના હોય. મારા પેલા કલકુડિયા વાળા હાથ છે ને એટલે. તો મિત્રો, હવે અમે જમવા બેસીશું, તો બતાવીએ તમને આગળ. બરાબર, બને રહેજો બ્લોગમાં. હવે ડીશો લાવું સોનલબેન? વાટકા લાવું કે ડીશો? એ હા, અહીંયા અમારે ખાવા કાઢી દીધું છે, તો અમે જમી લઈશું. વાઘબાની રાહ જોવાની નહીં, કેમ કે અમે રેકોર્ડિંગ સ્ટુડિયો રેકોર્ડિંગ છે શર્મિષ્ઠા સ્ટુડિયો, એટલે અમે ખાઈ લઈશું પહેલાં અને ખાઈને પછી કહીશું જેવી હતી. તો ચલો ખાઈ લઈએ અમે હો. વાગી ગયા છે 8.
મારે ગરમ.
તો હું અહીંયા આગળ પાવભાજી લઈ લીધી છે મારા માટે, અમારા બુની માટે, અમારા સોનલબેન. તો જમી લઈએ હવે. પાવ મંગાવ્યા હતા, હવે ચામાં ખાવા કોમ આવશે, વાંધો નહીં. નહીં, ચલો ખાઈ લઈએ ત્યાં. તો મિત્રો, વાઘુબા સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા ગયા હતા, તે હવે ખાવા બેઠા, 9 વાગ્યા. બતાવી દઉં, જુઓ. તો શૈલેષ, તમને પાવભાજી કેવી લાગી?
બોલો બોલો. એક નંબર મજા.
મેં ગરમ કરી આપી છે, પાછું એવું ના કહેતા મિત્રોને કે ઠંડુ ખવડાવો.
મસ્ત કરી, મસ્ત કરી, મજા આવી હો. પાવ ભાજી, પાવનું ભાજી, મજા આવી ભાઈ હો. લે.
સરસ મજાની. ચલો મિત્રો, ગુડ નાઇટ,
શું જાવ, શું જાવ.
સુઈ જાઓ, શુભરાત્રી. લા વિડીયો ગમ્યો હોય તો શૈલેષ
લાઈક કરી છે, સબસ્ક્રાઈબ કરજો.
પછી ઓકે, જય માતાજી.
ઓકે.
તો જય માતાજી મિત્રો, મારા સોનલબેન આવી ગયા હે. તો આજે અમે મતલબ આપણે દિવ્ય ભાસ્કર ને, હા, તેનું અમે પેપર લઈએ તો મને ગિફ્ટમાં આલે, લાવો. હા, એમને ગિફ્ટ આપ્યું આપણે. ભાઈ, તમારું નામ શું?
રવિભાઈ.
હા, રવિભાઈ. અમે પેપર લઈએ. પેપર મતલબ પેલું વાંચવાનું હો, આપણે લખવાનું નહીં. અને આપી દો બિલ, પેમેન્ટ થઈ જશે ઓનલાઈન, બરાબર. જય માતાજી કહી દો.
ચાલો, જય માતાજી, જય માતાજી.
અને તમને કેટલા આપવાના વિપુલભાઈ મારે?
નહીં લેવા.
ના ના, એવું ના હોય.
ના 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 ના.
સારું, ચલો રવિભાઈ.
હા, ચાલો આવજો.
હા, તો મિત્રો, આપણને આપ્યું હોય આવા ભાઈએ, રવિ ભાઈએ ન્યૂઝ લઈએ હી તે એટલા માટે તો આપણે જોઈએ ખોલીને.
ફેમિલી બ્લોગ છે. હા, મારો વિડીયો આવી જશે ને?
આ કાલ આવશે વિડીયો, કાલ આવશે રવિભાઈ.
ઓકે, કઈ વાંધો નહીં.
બતાવી દો મિત્રો.
આ બ્લોગ કાલે આવશે ને?
હા, કાલ આવશે.
હા.
તો બહુ મસ્ત કટર હે. જો મિત્રો, આવી રીતે કટિંગ કરવાનું.